આજરોજ કાશીબા હોસ્પિટલ દ્વારા મહેમદાવાદ નજીક શક્તિનગર ખાતે હેલ્થ અને આઈ ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં જનરલ ચેકઅપ સાથે પ્રાથમિક દવાઓ ફ્રીમાં આપવામાં આવી અને આંખોની તપાસ કરી રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા. ડૉક્ટર ગિરીશભાઈ પટેલ, રાકેશભાઈ અને બકુલભાઈ સાથે સામાજિક કાર્યકર મિલનભાઈ વાઘેલા અને આશા વર્કર અને આંગણવાડી સેવિકા સહાયક લીલાબેન, નીલેશ્વરીબેન, ગીતાબેન સાથે મેનેજર કલ્પેશભાઈ પટેલે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શક્તિનગરના નાગરિકોએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ સમયે કેપી ગ્રુપ ઓફ ગુજરાત પ્રમુખ કલ્પેશભાઈ પટેલ અને ટીમ દ્વારા સુંદર સહયોગ બદલ આંગણવાડી કાર્યકર અને આશા વર્કરનું મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇક્વિટાસ બેંકના મેનેજર ભાટી સાહેબ ઉપસ્થિત રહી સુંદર સહયોગ આપ્યો હતો. તે બદલ કાશીબા હોસ્પિટલના મેનેજર અને કેપી ગ્રુપ ઓફ ગુજરાતના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ દ્વારા સૌનો આભાર માન્યો હતો. તંદુરસ્ત શરીર એ શરીરનું ઘરેણું છે અને કાશીબા હોસ્પિટલના ડૉક્ટર રવિન્દ્રસિંહ ઝાલાનું એક જ હેતુ, બસ એક તું રાજી થા અને સૌ નાગરિકો રોગમુક્ત રહે. આ સ્લોગનને સાર્થક કરવા અવારનવાર હેલ્થ ચેકઅપ સાથે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.